નમસ્કાર મિત્રો, હું છું doctor Vandana Tanna, naturotherapist and yoga trainer, Navjivan Naturopathy and Yog Center, Jamnagar. મિત્રો, આપણે થોડા સમય પહેલાં આદુવાળી ચા વિશેનો ખૂબ સરસ વિડીયો મૂકેલો હતો અને તેમાં મને મારા મિત્રોના ખૂબ સારા પ્રતિસાદ મળેલા છે. તો આજે મને એક વિચાર આવ્યો કે વિરુદ્ધ આહાર વિશે આપણે થોડી ડીપમાં માહિતી આપીએ તો કેવું રહેશે? તો આજે હું તમને થોડું વિરુદ્ધ આહાર વિશે ઊંડાણપૂર્વક જણાવવા માગું છું કે ખરેખર વિરુદ્ધ આહાર શું છે અને એ કેટલા સમયે, ક્યારે, કેવી રીતના આપણા બોડીને ઇફેક્ટ કરતું હોય છે. વિરુદ્ધ આહાર છે એ માત્ર કોમ્બિનેશનનો જ આહાર નથી. આપણા દેશ વિરુદ્ધનો આહાર છે, માત્રા વિરુદ્ધનો આહાર છે, સામ્યતા વિરુદ્ધનો આહાર છે, વીર્ય વિરુદ્ધ આહાર છે, અગ્નિ વિરુદ્ધનો આહાર છે. આવા ઘણા બધા પ્રકારે આપણને વિરુદ્ધ આહારની ઇફેક્ટ આપણા શરીરમાં પડતી હોય છે, જે આપણે જાણતા નથી. આપણને માત્ર એટલી જ ખબર પડે છે કે માર્કેટમાં નવું શું આવ્યું એ આપણે ખાવું જોઈએ, એ આપણે ટેસ્ટ કરવું જોઈએ, પરંતુ એ આપણા બોડીને શું ઇફેક્ટ કરશે તેના વિશે આપણે ક્યારેય કંઈ વિચાર કરતા નથી. હું તમને એક સિમ્પલ એક્ઝામ્પલ આપું કે ડીઝલથી ચાલતી ગાડીમાં આપણે ક્યારેય પેટ્રોલ કે કેરોસીનનો ઉપયોગ કરતા નથી અને કરીએ છીએ તો એની ઇફેક્ટ લાંબા ગાળે, કોઈ સારી ગાડી છે તો તેને લાંબા ગાળે ઇફેક્ટ પડશે અથવા તો કોઈ ડલ મોડલ છે તો તેને ટૂંક સમયમાં ઇફેક્ટ પડશે. પરંતુ આપણે એવું કામ કરતા જ નથી. તો આપણે આપણા શરીર સાથે આવો ખેલ શા માટે ખેલીએ છીએ કે જે નથી ખાવાનું એ આપણે વિરુદ્ધ બનાવીને શા માટે ખાઈએ છીએ? આપણા ટેસ્ટ માટે આપણે લઈએ છીએ. હજારો વર્ષો પહેલાં આપણા ઋષિમુનિઓ આપણા શાસ્ત્રોની અંદર શું ખાવું, શું ન ખાવું, કેવી રીતે ખાવું તેના વિશેની ખૂબ સરસ ચર્ચાઓ કરી ગયા છે. તો આપણા શાસ્ત્રો છે એ હું માનું છું ત્યાં સુધી સનાતન સત્ય છે. તેની અંદર કશું ખોટું હોય એવું મને વિચારવામાં આવતું નથી. અને આપણા ઋષિઓ વર્ષોથી એ જ વસ્તુને ફોલો કરતા હતા, તો ઋષિમુનિઓને ક્યારેય આટલી બીમારીઓ આવી નહોતી. તો આજે આપણને જ કેમ આટલા રોગો શરીરમાં થાય છે? તો લોકો જનરલી એવું કહેતા હોય છે કે હું વર્ષોથી, 20 વર્ષથી આદુવાળી ચા પીવું છું, મને ક્યારેય કંઈ જ થયું નથી, હું ફિટ એન્ડ ફાઇન છું. એનો મતલબ એવો નથી કે પછીના 20 વર્ષમાં તમને કોઈ જ પ્રોબ્લેમ્સ ક્યારેય ન થાય. આપણું બોડી છે એ આપણી ઇમ્યુન સિસ્ટમ ઉપર ડિપેન્ડ કરે છે. જો આપણી ઇમ્યુન સિસ્ટમ સારી છે તો આપણને તેની ઇફેક્ટ લાંબા ગાળે થશે. આપણી ઇમ્યુન સિસ્ટમ વીક છે તો તેની ઇફેક્ટ આપણા બોડીને ટૂંક સમયમાં થતી હોય છે. તો મિત્રો, દૂધ સાથે જે વસ્તુઓ નથી લેવાની, દહીં સાથે નથી લેવાની, એ આપણે નથી જ લેવાની. છતાં પણ આપણા ટેસ્ટ માટે આપણે ખાઈએ છીએ તો એ અમુક સમય પછી આપણા બોડીને નુકસાન કરે છે. અને આપણને કહેવું હોય છે કે હું સ્વસ્થ છું ત્યાં સુધી ખાઈ લઉં.
બીમાર પડશું ત્યારે જોશું. બીમાર પડીએ છીએ ત્યારે એલોપેથીની અંદર કોઈ જ એવા મશીનો નથી કે જે આપણા વાત, પિત્ત અને કફ આ ત્રિદોષને માપી શકે અને આપણને જણાવી શકે કે આ રોગ તમને આના લીધે થયો છે. એ માત્ર આપણે મશીનો પર એલોપેથી છે એ કામ કરે છે. ઘૂંટણનો દુખાવો થયો છે તો ઘૂંટણની જ ટ્રીટમેન્ટ કરે છે, માઇગ્રેન થયું છે તો માઇગ્રેનની ટ્રીટમેન્ટ થાય છે, સુગર થયું છે તો સુગરની જ ટ્રીટમેન્ટ થાય છે. તો મિત્રો, આ બધા જ રોગો છે એ વર્ષો સુધી વિરુદ્ધ આહાર લેવાથી જ થાય છે. આપણી દિનચર્યા અને આપણી ઋતુચર્યાને આપણે ફોલો કરવાનું ભૂલી ગયા છીએ અને જેથી જ આજે આટલા બધા રોગો આપણા શરીરની અંદર, જેનું આપણે ક્યારેય પણ નામ સાંભળ્યું નથી, એવા એવા રોગો આપણા શરીરમાં એન્ટર થતા જાય છે અને એક પછી એક રોગ ટર્ન વાઇઝ આપણા શરીરમાં આવતા જાય છે. તો મિત્રો, મારી ખાસ રિક્વેસ્ટ છે કે જે વસ્તુ આપણા દેશની છે, જે સિઝનની છે, એ જ વસ્તુઓ આપણે ખાવી જોઈએ. દૂધ સાથે ક્યારેય ડુંગળી, લસણ, મીઠું એટલે કે નમક, સરગવો, ફણસ, ખજૂર, ગોળ આવી કોઈ જ વસ્તુઓ, આદુ, તુલસી, ખાસ કરીને આવી કોઈ જ વસ્તુઓ આપણે દૂધ સાથે લઈ શકતા નથી. તો આપણે ક્યારેય પણ આવા એક્સપેરિમેન્ટ કરી અને રસોઈનું બગાડી અને આપણે ક્યારેય ખાવાની જરૂર નથી. બ્રાઉની વિથ આઈસ્ક્રીમ આપણે જ્યારે ખાઈએ છીએ તો આ ખૂબ જ વિરુદ્ધ આહાર છે. બ્રાઉની ખૂબ ગરમ છે, આઈસ્ક્રીમ ખૂબ ઠંડો છે. તો આવી બે વસ્તુઓનું કોમ્બિનેશન જ્યારે આપણે કરીએ છીએ ત્યારે આપણા બોડીને તેની ખૂબ જ નુકસાન થાય છે, એ આપણે જાણતા નથી. આપણા શરીરમાં જ્યારે રોગ આવે છે ત્યારે આપણે હોસ્પિટલાઇઝ થઈએ છીએ અને તેની ટ્રીટમેન્ટ કરાવવા માટે દોડીએ છીએ, ત્યારે આપણે ક્યારેય વિચાર્યું નથી કે મેં કઈ વસ્તુઓ ખાધી છે જેના લીધે આજે મારા શરીરમાં આ તકલીફો થઈ છે. તો મારી હાથ જોડીને રિક્વેસ્ટ છે કે આપણા શરીર માટે જે વસ્તુ યોગ્ય છે, આ બોડી છે ખૂબ જ સિસ્ટમથી ચાલે છે, ઉપરવાળાએ તેની સિસ્ટમ ખૂબ સારી બનાવી છે, તો આપણે તેને સિસ્ટમથી જ ચલાવશું. તેમાં આપણે ક્યારેય પણ ડિસ્ટર્બ નહીં કરીએ તો આપણા શરીરમાં ક્યારેય રોગ આવશે નહીં. અને મારો આ વિડીયો આપણને હું આશા રાખું છું કે ખૂબ ગમ્યો હશે, સારો લાગ્યો હશે, તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. Thank you.